અ, મારું નામ સેકન્ડ અફસર ડૉક્ટર ડીએલ ડાકી, ફાઇવ નેવલ એનસીસી ભુજ યુનિટ. અ, આજે નેવી દિવસ તરીકે આપણે ઉજવવામાં આવે છે. આ દિવસની શરૂઆત છે એ ઓગણીસો ને બોતેરથી શરૂઆત કરવામાં આવી છે અને ઓગણીસો એકોતેરમાં ભારત અને પાકિસ્તાનનું જે યુદ્ધ થયું હતું, એની અંદર કરાચીને આપણે નેવીએ ડિસ્ટ્રોય કરી અને એક પણ કેજ્યુઅલ્ટી વિના જે વિજેતા થયા હતા, એ દિવસને ઉજવવામાં આવે છે. એટલે કે આપણી ત્રણે ત્રણ જે શક્તિશાળી આર્મી, નેવી અને એરફોર્સ છે, એની અંદરથી નેવી, આપણો ભારતની અંદર એક નેવીનો બહુ ખૂબ મોટો રોલ છે. તો અહીંના લોકો અવેર થાય, લોકો જાગૃત થાય અને આપણું યુવાધન છે એ ઇન્ડિયન નેવીને ઓળખી અને ભવિષ્યની અંદર કચ્છના લોકો પણ નેવીની અંદર જોડાય, એ દિવસને અવેર કરવા માટે આજે નેવી ડે ઉજવવામાં આવે છે, જેની અંદર અ, રેલી અને અલગ અલગ ઇવેન્ટો આપી અને નેવી વિશે જાગૃતતા અને નેવી વિશે સમજાવી અને આપણા કચ્છના પણ યુવાનો નેવીની અંદર જોડાય અને દેશની સુરક્ષામાં એક મહત્વનો ભાગ ભજવે, એ દિવસ માટે આજે ચોથી ડિસેમ્બર આપણે દિલથી નેવી ડે ઉજવવા જઈ રહ્યા છે. જય હિન્દ, જય ભારત.